મિત્રો, માતા મેલડી સાપ બની અને પડછાયાની જેમ આ સોનબાઈની આજુબાજુ ફર્યા કરે છે અને જો સોનબાઈ રસ્તો ભૂલી જાય તો પણ એમને રસ્તો બતાવી અને પાછા ઘરે લાવે છે. પણ મિત્રો, આ સોનબાઈ માતા મેલડીને ઓળખવામાં ભૂલ કરે છે અને પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો ચાલો મિત્રો, આ ઘટનાને વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, ભાવનગરમાં આવેલું એવું એક નાનકડું ગામ છે અને આ નેહડામાં ગરીબ વર્ગના લોકો રહે છે અને તેમાં એક છાપરું એવું પણ છે કે જેમાં સોનબાઈ રહે છે અને તેમને એક સાત એક વર્ષની દીકરી છે અને આ સોનબાઈ આખો દિવસ ઘરના કામકાજ કરે અને દીકરીને સંભાળે છે. અને તેમના પતિ રાઘવજી કે જેઓ નેહડાના માણસોની સાથે આખો દિવસ કાળી મજૂરી કરવા જાય અને સાંજે ઘરે આવી અને વાળું પાણી કરીને સૂઈ જાય અને આમ આરામથી પોતાનું જીવન પસાર કરી રહ્યા છે. ત્યારે મિત્રો, નેહડાના બધા માણસો રાઘવજીને કહે છે કે અમે બધા તો પતિ પત્ની સાથે મળી અને મજૂરી કરવા જઈએ છીએ, એટલે તમારા કરતાં અમારી પાસે સાંજે ડબલ રૂપિયા આવે છે. તો હે રાઘવજી, તમે પણ તમારી પત્ની સોનબાઈને સાથે લાવતા હોય અને જો આમ તમે બંને મજૂરી કરતા હોય તો સાંજે તમને બંનેને પણ મજૂરી મળી રહે. ત્યારે રાઘવજી કહે છે કે અરે નાના ભાઈઓ, મારે તો આટલા પૈસામાં જ મસ્ત જીવન જાય છે અને હા, જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી મારી પત્ની સોનબાઈને ક્યારેય પણ કાળી મજૂરી કરવા નહીં દઉં. અને આમ આ ગામના માણસોને ચૂપ કરાવી અને બધા કામે લાગે છે. અને આમ કરતાં કરતાં અમુક સમય કહેતા મહિના વીત્યા અને એક દિવસની વાત છે, ત્યારે આ રાઘવજી અને તેમના નેહડાના બધા માણસો સાથે મળીને કામ કરતા હોય છે. ત્યારે કામ કરતા કરતા આ રાઘવજી બધાને કહે છે કે હે ભાઈઓ, મને છાતીમાં ખૂબ જ દુખાવો થાય છે. પણ મિત્રો, આ રાઘવજીની વાતને કોઈ ધ્યાનમાં લેતું નથી. અને પછી તો ત્યાં ઘટના એવી બને છે કે આ રાઘવજી મજૂરી કરતા કરતા ત્યાં જ ખેતરમાં ઢળી પડ્યા. ત્યાં તો તેમને આમ ઢળી પડેલા જોઈ અને કામ કરતા બધા માણસો તેમને ઉચકી અને એક ઝાડના છાંયડામાં લઈ જાય છે અને ત્યાં સુવડાવી અને તેમના માથા પર પાણી રેડે છે અને કહે છે કે લાગે છે કે આ માધવજીને માથે તડકો ચડી ગયો છે, હમણાં તેઓ બેઠા થઈ જશે. અને આમ વાતો થઈ રહી છે ત્યાં તો ખેતરનો માલિક આવે છે અને કહે છે કે તમે બધા આમ કામ કરવાને બદલે ભેગા થઈને છાંયડામાં કેમ બેઠા છો? ત્યારે એક ભાઈ એટલું બોલ્યો કે આ ગરમીના કારણે રાઘવજી ઢળી પડ્યા છે અને એમના માથા ઉપર ગરમી ચડી ગઈ છે, તો અમે તેમને ઉચકી અને અહીંયા છાંયડામાં લાવ્યા છીએ. ત્યારે આ ખેડૂત એ રાઘવજીને તપાસ કરે છે અને તપાસ કરીને એટલું બોલ્યો કે હે ભાઈઓ, આમને તો માથે ગરમી નથી ચડી, પરંતુ આમને તો હાર્ટ એટેક આવ્યું છે અને આ તો મૃત્યુ પામ્યા છે.
ત્યારે આટલી વાત સાંભળતા જ ગામના બધા માણસો ગભરાઈ ગયા અને કામને પડતું મૂકી અને રાઘવજીની લાશને લઈ તેમના ગામમાં આવે છે. ગામમાં આવ્યા પછી બધા માણસો વિચાર કરે છે કે જો આ વાતની ખબર સોનબાઈને પડશે ને તો તેમની હાલત શું થશે, કારણ કે રાઘવજી સિવાય આ સોનબાઈનું આ દુનિયામાં કોઈ નથી. અને પછી તો આ ગામના બધા માણસો હિંમત ભેગી કરી અને આવે છે આ સોનબાઈના છાપરે. અને છાપરે આવી અને આંગણામાં જેવી લાશ મૂકીને ત્યાં તો આ સોનબાઈને બહારથી કાંઈક અવાજ સંભળાનો. તેથી તેમના હાથમાં રોટલાનો લોટ છે અને તેને પડતો મૂકી સોનબાઈ બહાર આવે છે અને બહાર આવીને જુએ છે તો જોતા જ તેમના ડોળા ફાટી ગયા અને એક જ છલાંગ મારી અને પહોંચ્યા તેમના ધણી પાસે અને રડતા રડતા કહેવા લાગ્યા કે શું થયું છે મારા ધણીને, અને સવારે તો સાજા ગયા હતા તો હવે તેઓ આમ કેમ કંઈ બોલતા નથી? અને ત્યારે એ ટોળામાંથી એક માણસ એટલું બોલ્યો કે એમને હાર્ટ એટેક આવ્યું છે અને તેઓ હવે આ દુનિયામાં નથી રહ્યા. અને આટલું સાંભળતાની સાથે તો સોનબાઈના માથે આભ ફાટી પડ્યું અને તેઓ ત્યાં જ બેભાન થઈ જાય છે. અને ત્યારે આ સોનબાઈને પાડોશીની બાઈઓ આવી અને તેમના ઘરે લઈ જાય છે અને બધા ગામ લોકો ભેગા મળી અને આ રાઘવજીના અગ્નિ સંસ્કાર કરી નાખે છે. અને એના પછી બાર દિવસ સુધી શોક રાખી અને એમના ઘરે જમવાનું આ પાડોશીઓ પહોંચાડે છે અને બાર દિવસ પછી આ બધું પણ પૂરું થઈ જાય છે. અને આમ હવે આ સોનબાઈને ખાવા પીવાના ફાફા પડવા લાગ્યા અને હવે આ સાત આઠ વર્ષની દીકરી કે જે ભૂખના કારણે રડવા લાગી. અને તેથી હવે તો આ સોનબાઈ પણ આ ગામના માણસો સાથે કામે જવાનું નક્કી કરે છે અને કાળી મજૂરી કરવા માટે તેઓ આ ગામ લોકો સાથે ચાલી જાય છે. પણ મિત્રો, એમને કામ કરવામાં તકલીફ પડે છે અને એમનું શરીર સાથ આપતું નથી, કારણ કે આખી જિંદગી રાઘવજીએ તેમને કાંઈ કરવા જ નથી દીધું અને કોઈ જાતની મજૂરી પણ તેમને નથી કરવા દીધી. તેથી તેમનાથી આ બળબળતા તાપમાં કામ થતું નથી. ત્યાં તો ગામના માણસો અને અમુક બાઈઓ તેમને કોસે છે કે તારાથી જો કામ ન થતું હોય ને તો તું ઘરે ચાલી જા અને આમ તડકામાં કામ કરવું એ તારા બસની વાત નથી, માટે તું ઘરે ચાલી જા અને ક્યાંક ભીખ માગી અને તારું જીવન ગુજારજે. અને ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ સોનબાઈ રડવા લાગ્યા અને રડતા રડતા એક ઝાડના છાંયડામાં આવીને બેસે છે. અને ત્યારે મિત્રો, એવામાં એક ગોવાળ તેની ગાયોને લઈને ત્યાંથી પસાર થાય છે અને ત્યારે આ બાઈને રડતી જોઈ અને પૂછે છે કે હે બહેન, તમે કોણ છો અને આમ રડી કેમ રહ્યા છો અને તમને શું દુઃખ પડ્યું? ત્યારે આ સોનબાઈ તેમના જીવનમાં બનેલી બધી ઘટનાઓ આ ગોવાળને કહે છે અને કહે છે કે હે ભાઈ, હવે હું ભાગી પડી છું અને આજે જો મારા પેટે આ દીકરી ના હોત ને તો હું ક્યારની મરી ગઈ હોત, પણ મારી સાત વર્ષની દીકરી માટે મારે જીવતું રહેવું પડે છે, પણ મારું શરીર આવી ગરમીમાં કામ કરી શકતું નથી. ત્યારે આ ગોવાળ તો બહુ ઉદાર દિલનો હતો, તેથી તેણે કહ્યું કે હે બહેન, તારાથી જો કામ ન થતું હોય ને તો કાંઈ વાંધો નહીં, તું ચિંતા ન કર, મારી પાસે વાડો ભરીને ગાયો છે, પણ આજે હું તને એક ગાય આપું છું અને એનું દૂધ વેચી અને તું તારી દીકરીને મોટી કરજે અને તારે ક્યાંય કાળી મજૂરી કરવા પણ નહીં જવું પડે. અને ત્યાં તો આ સોનબાઈ આ ગોવાળના પગમાં પડી ગયા કે હે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારે આ ગોવાળ એટલું બોલ્યો કે સાંભળ બહેન, હવેથી તારી સારી વેળા વળશે અને ક્યારેક તને યાદ આવે તો આ માલધારીની મેલડી સામે બે હાથ જોડીને એટલું કહેજે કે હે મારી માલધારીની મેલડી, માડી અમારી રક્ષા કરજે અને અમારા બેડા પાર કરજે. અને આટલું કહેજે, અને જો મારી મેલડી તારા બેડા પાર ના કરી નાખે ને તો મારી મેલડીને પૂજવી નકામી છે. અને આટલું કહીને આ ગોવાળ બીજી બધી ગાયોને લઈ અને ત્યાંથી ચાલી નીકળે છે અને એક ગાયને આ સોનબાઈને આપી જાય છે. ત્યારે આ સોનબાઈ પણ આ ગાયને લઈ અને તેમના ઘરે પહોંચે છે અને પછી તો આ ગાયને દોહી અને તેનું થોડું ઘી બનાવે છે અને જ્યાં પોતાની પાણીની માટલી રાખતા ત્યાં માતા મેલડીના નામનો દીવો ભરે છે કે હે માં મેલડી, હું આ દીવો તારા નામનો બાળું છું અને એ તારા સુધી પહોંચે કે નહીં એ તો મને કાંઈ ખબર નથી, પણ માડી મારા દિલમાં હવે એક જ નામ વસ્યું છે અને એ છે મારી મેલડીનું. તો હે માં મેલડી, તું મારો અવાજ સાંભળજે અને મારા વારે આવજે માં. અને જ્યાં સુધી હું જીવીશ ને ત્યાં સુધી આ પાણીયારે મારી મેલડીનો દીવો બાળીશ. અને મિત્રો, આમ કરતાં કરતાં બે ત્રણ મહિનાનો સમય વીત્યો અને આ સોનબાઈના ઘરે જે છાપરું છે તેમાં એક સાપ આવે છે. તેથી તેઓ ડરી ગયા અને પાડોશીના ઘરે જઈ અને તેમને બોલાવે છે. ત્યારે પાડોશીઓ આવી અને આ સાપને ઘરમાંથી બહાર કાઢે છે. અને પછી તો આ સોનબાઈ વહેલી સવારે જ્યાં છાણા વીણવા જાય ત્યાં પણ એ જ સાપ આવે છે. અને હવે તો આ સોનબાઈ જ્યાં જ્યાં પણ જાય ને ત્યાં ત્યાં આ સાપ એમની નજરે પડવા લાગ્યો. તેથી તેઓ ડરી ગયા અને મનમાં વિચાર કરે છે કે આ સાપ કેમ મારી પાછળ પડ્યો હશે અને શું એ મને ડંખ મારી અને મને મારી નાખવા તો નહીં માગતો હોય ને? અને આમ વહેલી સવારે આ સોનબાઈ માતા મેલડીનો દીવો ભરીને એટલું કહે છે કે હે માં મેલડી, તારા નામ માથે હું મારું જીવન જીવું છું, પણ આ સાપ મારી પાછળ કેમ પડ્યો એની મને કાંઈ ખબર નથી અને મેં આ સાપનું શું બગાડ્યું છે? અને હે માં મેલડી, હવે મને આ સાપથી બચાવો, નકે આ સાપ મને મારી નાખશે. અને આમ આટલી વિનંતી કરી અને સોનબાઈ જેવા તેમના ઝૂંપડાની બહાર કંઈક વસ્તુ લેવા જાય છે અને વસ્તુ લઈ અને જેવા અંદર આવ્યા ત્યાં તો તેઓ આશ્ચર્યમાં પડી ગયા કે અરે રે, આ શું છે? અને આ સાપ તો દીવાની આજુબાજુ વીંટળાઈને બેઠો છે. ત્યારે આ ઘટના જોઈ સોનબાઈ ડરી જાય છે અને તેમની દીકરીને લઈ પાડોશીના ઘરે ચાલ્યા જાય છે. અને આમ તેઓ આ સાપથી બચવા માંગે છે, પણ આ સાપ તેમનો પીછો છોડતો નથી. અને આમ કરતાં કરતાં એકવાર બન્યું એવું કે આ સોનબાઈ વહેલી સવારે જંગલમાં લાકડા કાપવા દૂર દૂર સુધી ચાલ્યા જાય છે અને પાછા આવતા તેઓ દિશા ભટકી જાય છે અને તેમનું કઈ બાજુ ઘર છે, કઈ બાજુ તેમનો રસ્તો છે તેનું કાંઈ ભાન રહેતું નથી. ત્યારે એવામાં આ સાપ તેમની પાસે આવીને ઊભો રહી જાય છે.
અને પછી એમની આગળ આગળ ચાલવા લાગ્યો. અને પછી તો આ સોનબાઈ સાપની પાછળ પાછળ ચાલવા લાગ્યા અને આ સાપ આ સોનબાઈને સાચો માર્ગ બતાવી અને તેમને પાછા ઘરે લાવે છે. તેથી સોનબાઈ હવે સમજી ગયા કે આ સાપ મને ડંખ મારવા નહીં, પરંતુ મારી રક્ષા કરવા માટે આવ્યો છે અને એટલે જ તો તેને મને સાચો માર્ગ બતાવી અને મારા ઘરે પહોંચાડી છે. માટે હવે આ સાપનું રહસ્ય મારે જાણવું પડશે. આમ વિચારી હજુ તો તેઓ ગામડામાંથી ભૂવો બોલાવવાનો વિચાર કરે છે, ત્યાં તો તેમની સાત વર્ષની જે દીકરી છે તે ત્યાં જ ધૂણવા લાગી અને કહે છે કે હે સોનબાઈ, તે મને ના ઓળખી? કે હે માડી, તમે કોણ છો? કે હે સોનબાઈ, તારા આગળ પાછળ હું પડછાયાની જેમ સાપ બનીને ફરું છું અને હું પોતે જ છું, તો પણ તે મને ના ઓળખી? અરે હે ગાંડી, હું તારી રક્ષા કરવા માટે સાપ બનીને આવી છું. અને ત્યારે સોનબાઈ કહે છે કે હે માડી, તું મારી રક્ષા કરવા માટે ભલે આવી, પણ તારું નામ તો આપમાં. ત્યારે ધૂણતી દીકરી એટલું બોલી કે હે સોનબાઈ, હું બીજું કોઈ નહીં, પણ તું જે પાણીયારે દીવો બાળે છે ને એ જ હું માલધારીની માતા મેલડી છું અને તારી વારે આવી છું. અને હે સોનબાઈ, તને સંકેત આપવા માટે હું ભરેલા દીવાની ગોળ ગોળ વીંટળાઈને બેઠી હતી, એમ છતાં પણ તું મને ના ઓળખી શકી. કે પણ હે માડી, મને માફ કરજો, હું તો ભૂલી જ ગઈ હતી કે તમે આટલી જલ્દી મારા વારે આવી જશો. અને ત્યારે માતા મેલડી કહે છે કે તું આમ ને આમ મારો દીવો ભરતી રહેજે અને તું જોજે કે હું તને ક્યાંથી ક્યાં પહોંચાડું છું, પણ તને ક્યારેય મજૂરી નહીં કરવા દઉં. અને આમ પછી તો માં મેલડી ઉપર પાકી શ્રદ્ધા આ સોનબાઈને બંધાઈ જાય છે અને તુહીમાં મેલડી તુહીમાં મેલડીના જાપ જપવા લાગ્યા છે. અને પછી તો માતા મેલડી એવી મહેર કરે છે કે એકની બે ગાય, બેની ચાર, અને આમ કરતા કરતા સોનબાઈના ઘરે આજે વાડો ભરીને ગાયો છે. અને પછી તો આ આખાય નેહડામાં આ સોનબાઈની ગાયોનું દૂધ જાય છે અને હવે આ સોનબાઈ સારી એવી જિંદગી જીવવા લાગ્યા છે અને સાથે સાથે માં મેલડીની ભક્તિ પણ તેઓ કરે છે. તો મિત્રો, આ હતો માં મેલડીનો ઇતિહાસ. જો મિત્રો વિડીયો તમને પસંદ આવે હોય તો વિડીયોને લાઈક કરો અને આજે જ અમારી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.